થી લંડન જતું એર ઇન્ડિયાનું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું. યુદ્ધના ધોરણે બચાવ કામગીરી શરૂ. 12 જૂન 2025ના રોજ અમદાવાદના sardar Vallabhbhai Patel આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર એર ઇન્ડિયાનું લંડન જતું બોઈંગ ડ્રીમલાઇનર 787 વિમાન ટેક ઓફ દરમિયાન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. બપોરે 1:38 વાગે ટેક ઓફ થયા બાદ 2થી 3 મિનિટમાં ઘટના બની હોવાનું માહિતી પ્રાપ્ત થઈ રહી છે. meganinagar વિસ્તારમાં ગોડા કેમ્પ નજીક આઈજીબી કમ્પાઉન્ડમાં વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું. વિમાન રહેણાંક વિસ્તારમાં એક ફ્લેટમાં ઘૂસી ગયું, જેના કારણે આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા અને ભયનો માહોલ સર્જાયો. મુખ્ય વિગતો. મુસાફરોની સંખ્યા. વિમાનમાં 132થી 300 મુસાફરો હોવાનું અનુમાન છે, જેમાંથી 100થી વધુના મૃત્યુની આશંકા છે. કેટલાક સૂત્રો 242 મુસાફરોનો ઉલ્લેખ કરે છે. દુર્ઘટનાનું કારણ. પ્રાથમિક તપાસમાં વિમાનના પાછળનો ભાગ વૃક્ષ સાથે ટકરાયો હોવાનું અથવા એન્જિનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક અસર. રહેણાંક વિસ્તારમાં દુર્ઘટનાને કારણે સ્થાનિક લોકો પણ ઘાયલ થયા હોવાનું અનુમાન છે. આગ લાગવાને કારણે 10 કિલોમીટર સુધી ધુમાડો દેખાયો. બચાવ કામગીરી. ફાયર બ્રિગેડ, પોલીસ, એનડીઆરએફ અને બીએસએફની ટીમો ઘટના સ્થળે પહોંચી અને બચાવ રાહત કાર્ય શરૂ કર્યું. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સરકારી પ્રતિક્રિયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુદ્ધના ધોરણે બચાવ અને સારવારની વ્યવસ્થા કરવા સૂચના આપી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અમદાવાદ પહોંચ્યા અને કેન્દ્રીય મુખ્યમંત્રી અમિત શાહે એનડીઆરએફ અને કેન્દ્ર સરકારની સંપૂર્ણ મદદની ખાતરી આપી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ અમદાવાદ જવા રવાના થયા. મળતી માહિતી. સૂત્રો દ્વારા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી આ વિમાનમાં હોવાની આશંકા વ્યક્ત કરાઈ. અન્ય નોંધ. આ ઘટનાએ સ્થાનિક અને રાષ્ટ્રીય સ્તરે ચકચાર મચાવી અને સોશિયલ મીડિયા પર દ્રશ્યો વાયરલ થયા, જે ખૂબ વિચલિત કરનારા હોવાનું જણાવાયું છે. ગૌતમ મિસ્ત્રી, Swadesh kranti.